નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. Gujrat માં ફરી એકવાર ધોધમાર વરસાદની હવામાન વિભાગની આગાહી વ્યક્ત કરી છે, જેમાં જીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. શુક્રવારે પાંચમી સપ્ટેમ્બર દક્ષિણ રાજ્યના ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આ સિવાય રાજ્યના આઠ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, જ્યાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે અને અઢાર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મોન્સૂન ટ્રંકના કારણે રાજ્યના ફરી એકવાર ધોધમાર વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી હતી. ત્યારે શુક્રવારે પાંચમી સપ્ટેમ્બર નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત, તાપી, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, ભાવનગર, અમરેલી, બોટાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દીવ, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, amdavad, Patan, Banaskantha, Sabarkantha, Mehsana, Gandhinagar, Kheda, Anand, Vadodara, Panchmahal, Dahod, Mahisagar, અરવલ્લીમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દીજો મિત્રો. ધન્યવાદ.